નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, આજરોજ તરસાલી સુસન સર્કલથી આ ભીમા કુરિયન ગામનો એક ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પોસ્ટર સાથે શૌર્ય દેશનો એક સ્તંભ બનાવ્યો છે. એ એક વિજય સ્તંભ બનાવ્યો છે. એ સ્તંભને રેલી સ્વરૂપે વડોદરા સુસન સર્કલ પાસેથી તરસાલી બસ સ્ટેન્ડ, ત્યાંથી જેબી ગ્રાઉન્ડ તરસાલી સુધી શૌર્ય રેલી કાઢવામાં આવી હતી. આ રેલીનું મહત્વ જણાવતા કહેવામાં આવ્યું છે કે આ દેશના નાગરિકો અને માતાઓ તેમજ નાની બાળાઓ સાથે જે ત્રાસવાદીઓ અને તસ્કરો દ્વારા જે ભારતની દીકરીઓ સાથે અત્યાચાર કરી રહ્યા છે અને સમગ્ર દેશવાસી સાથે અત્યાચાર થાય છે, તેના ભાગરૂપે સમગ્ર શહેરોમાં આ રેલી કાઢવામાં આવી હતી. રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
જય ભીમ, જય જોહાર, જય સંવિધાન, જય ભારત. આજરોજ જે 28,000 પેશવાઓને 500 મહારોએ જે ઇતિહાસ સર્જ્યો હતો ઈસવીસન પૂર્વે 1818ની સદીની અંદર, જે 1 જાન્યુઆરી આજનો દિવસ 207 વર્ષ થયા છે અને એનો શૌર્ય દિવસ રૂપે ભારતભરની અંદર બહુજનોના લોકો, ભીમપુત્રો, બધા જ લોકો આખા દેશની અંદર આ જાહો જલાલીથી આ જબરજસ્ત પ્રોગ્રામ મનાવી રહ્યા છે. એવી રીતે બરોડા ખાતે તરસાલીની અંદર સુસન સર્કલથી તમે આમ જોઈ રહ્યા છો કે આ ભીમા કોરેગાંવના શૌર્ય દેશનો એક સ્તંભ બનાવ્યો છે, વિજય સ્તંભ બનાવ્યો છે. એ વિજય સ્તંભને અમે અત્યારે રેલી સ્વરૂપે એક શક્તિ પ્રદર્શન દ્વારા અમે તરસાલી રહી અને જીબી ગ્રાઉન્ડ સુધી લઈ જવાના છે.
જય ભીમ, જય સંવિધાન, જય મૂલનિવાસી, જય જોહાર, જય આદિવાસી, જય ભીમ. આજ રોજ વડોદરાના બહુજન સમાજ દ્વારા જે આપણે શૌર્ય દિવસ છે, જેને હર્ષોલ્લાસથી દરેક બહુજન લોકો ઉજવી રહ્યા છે અને આજે સુસેન સર્કલથી તરસાલી જીબી ખાતે આજે જે આપણા ભવ્ય વારસો છે, એનો વારસાનો આજે અમે ઉત્સવ કરી રહ્યા છીએ અને રેલી મારફતે ત્યાં જવાને સાંજે વિસનભાઈ કાથડના મધુર કંઠે ત્યાં ગાડી શૌર્ય દિવસના મહિમા પણ ગાવામાં આવવાનો છે અને સમસ્ત બહુજન લોકોને આજે આ શૌર્ય દિવસ અમે હાર્દિક શુભકામનાઓ આપીએ છીએ અને અમે કહેવા માંગીએ છીએ કે તમામ તમારા બાળકોને આ ઇતિહાસ જણાવો અને આપણા ગૌરવશાળી ઇતિહાસ આપણે જાણતા નથી એટલે આજે આપણો સમાજ માર ખાઈ રહ્યો છે. જો આપણા એક એક માણસ 56 56ને વીંધી નાખ્યા હોય તો વિચારો આપણે કેટલા બળવા છે. એટલે હવે સુતેલા શેરોને જગાડવાની જરૂર છે, આપણો ઇતિહાસ બતાવવાની જરૂર છે, તો આવનારા સમયે કોઈ પણ આપણી બેન દીકરી પર, આપણા દીકરા પર આંગળી નહીં કરી શકે. જય ભીમ.
જય ભીમ, જય સંવિધાન, જય મૂળ નિવાસી, જય મંડળ. આજ રોજ શૌર્ય દિવસ કહેવામાં તો આવે એવું કે વર્ષનો નવો દિવસ પહેલી તારીખ, એટલે ખરેખરમાં જે બહુજન સમાજના લોકોએ જે 500 લોકો થઈને 28,000 લોકોના ગળા ચીરી નાખ્યા હતા, એ બહુજન સમાજ છે આ. અને એ બહુજન સમાજની તાકાતને જે સત્તા પર બેઠેલા લોકો એવું વિચારી રહ્યા છે હાલમાં અત્યારે કે આ લોકો ઠંડા છે, તો એ લોકોને ભૂલી જવું પડશે અને એ લોકોને ફરીથી અમારો ઇતિહાસ યાદ ના કરાવવો પડે. એટલે હવે અત્યારે જે જુલ્મ સિતમ થાય છે જે આપણા બહુજન સમાજ પર, જે અત્યારે નવી નવી ઘટનાઓ બની રહી છે, એ લોકોને ધ્યાનથી અમારું એટલું જ કહેવું છે કે અમે જો સૂઈ રહ્યા છે તો અમને સુવા દો. જો બહુજન સમાજ જાગી ગયો ને તો તમારા ઘરમાંથી કાઢી કાઢીને મારીશું, એટલી તાકાત ધરાવીએ છે. જય ભીમ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.